નમસ્કાર દર્શક મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે જેમ જેમ આ ચૂંટણી નજીક આવતી જાય છે તેમ તેમ અનેક સભ્યોના રાજીનામાના સમાચાર પણ વધી ગયા છે. મિત્રો, આજે પણ ભાજપના કેતન ઇનામદારે રાજીનામું આપ્યાના સમાચાર હતા. મિત્રો, CR પાટિલ સાથેની બેઠક બાદ કેતન ઇનામદારે પોતાનું રાજીનામું પાછું ખેંચી લીધું છે. મિત્રો, ગાંધીનગરમાં ભાજપના અધ્યક્ષ CR પાટિલ અને પ્રદેશ નેતૃત્વ સાથે બેઠક બાદ રાજીનામું પરત ખેંચ્યું છે. મિત્રો, સાવલીના ધારાસભ્ય પદેથી એકાએક રાજીનામું આપી કેતન ઇનામદારે ગુજરાતના રાજકારણમાં ભૂકંપ સર્જ્યો હતો, જેનાથી ફફડી ઉઠેલા ભાજપ સંગઠન દ્વારા કેતનને તાત્કાલિક ગાંધીનગર બોલાવવામાં આવ્યા હતા. મિત્રો, બપોરે ગાંધીનગરમાં કેતન ઇનામદાર અને પ્રદેશ પ્રમુખ CR પાટિલ વચ્ચે બેઠક યોજવામાં આવી હતી અને નારાજગીને લઈને ચર્ચા પણ કરવામાં આવી હતી. મિત્રો, ગાંધીનગર આવીને CR પાટિલ સાથે કેતન ઇનામદારે બેઠક કરી હતી અને કાર્યકરોની અવગણનાનો મુદ્દો ઉઠાવ્યો હતો. મિત્રો, આ બેઠકમાં સંગઠન મહામંત્રી રત્નાકર, પ્રદેશ મહામંત્રી રજની પટેલ પણ હાજર હતા. CR પાટિલ સાથે બેઠક બાદ કેતન ઇનામદારની પ્રતિક્રિયા સામે આવી છે. મિત્રો, ગાંધીનગરમાં CR પાટિલ સાથે બેઠક પૂર્ણ થયા બાદ બહાર આવેલા કેતન ઇનામદારે રાજીનામું પરત ખેંચ્યું હોવાનું કહ્યું હતું. કેતન ઇનામદારે કહ્યું કે પાર્ટીના કાર્યકર્તાઓના માન સન્માનની વાત હતી, જે બેઠકમાં રજૂ કરી હતી. મને સંતોષ થાય એ રીતે મારી વાત સંગઠને સાંભળી છે. પાર્ટી તરફથી સંતોષકારક જવાબ મળ્યો છે. CR પાટિલ સાથે ચર્ચા કરી છે. પક્ષના નેતૃત્વએ મને સંભાળ્યો છે, એટલે મારું રાજીનામું હું પરત લઉં છું. હું પાર્ટીનો વફાદાર કાર્યકર છું, એટલે પાર્ટીનું કોઈ નુકસાન નહીં થવા દઉં. તેમણે વધુમાં કહ્યું કે મારા મત વિસ્તારમાં બાકી રહેલા કામ ઝડપથી પૂર્ણ થાય તે માટે બેઠકમાં રજૂઆત કરી હતી. 2027ની ચૂંટણી હું લડવાનો નથી તેવું પણ જણાવ્યું હતું. નોંધનીય છે કે કેતન ઇનામદારે રાજીનામું આપ્યું હતું, પરંતુ રાજીનામું સ્વીકારવામાં ન આવ્યું હતું. ત્યારબાદ ગાંધીનગરમાં પ્રદેશ નેતૃત્વ સાથે બેઠક મળી, જેમાં સંતોષકારક જવાબ મળી રહેતા કેતન ઇનામદારે રાજીનામું પરત ખેંચી લીધું હતું. મિત્રો, પાર્ટીના નાનામાં નાના કાર્યકરને સાંભળવામાં આવે તેવી રજૂઆત બેઠકમાં કરવામાં આવી હતી.